દાદાને તેજાજી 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 દાદાને
જય. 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 જય.
લો,
હરુભાઈ, મજા આવું મારો રામ બોલો.
જય હો દાદા.
બીજું તો કેવું નહીં, પણ હિતુભાઈ ન્યાય ધર્મનું દેવ છું.
હા દાદા.
હરુભાઈ, જગતમાં કોઈ દુઃખ દેવા તો આવ્યો નહીં ભાઈ, આવું મારો ધર્મ બોલતો હોય છે ભાઈ.
હાચું દાદા, હાચું.
પણ ધરતીના છેડે જો કદાચ ન્યાય પડ્યો ને એ હોદીને જો ત્રાજુ બરોબર ના લાવું ન હવે વરે વળવું નકામું.
હાચું હાચું દાદા.
બાકી ભાઈ, તમે માણાના વેહે આયા તો બધાને નાની મોટી તો તકલીફ રહેવાની ભાઈ હરુભાઈ.
હાચું દાદા.
આવા ઉજળા કરમ કર્યા હતા ભાઈ, ગઢવી ચારણની દીકરીઓ હાટું માથા મેલ્યા હતા હરુભાઈ. નવે વરા ઉકળે પડ્યો રહ્યો, તેથી કોઈ ધણી નતો ભાઈ.
હાચું દાદા.
પણ જગતમાં જે બોલે એના બોર વેચાય હરુભાઈ.
હાચું હાચું દાદા.
આ હું નહીં કહેતો ભાઈ, દુનિયાની કહેવત એવું બોલે છે ભાઈ.
દાદા.
અને બોલ પડ્યા તાર જગતમાં બોલતું થયું ભાઈ હરુભાઈ.
હાચું દાદા.
એક દાડો આ ભૂમિ આ જગ્યા જો ગવરાઈ જાય ને એટલે મારે નવે વરે વળવું નકામું પડે હરુભાઈ.
હાચું દાદા.
દાણા તો દુનિયા દેખાડવા બાકી જો શબ્દ મોઢામાંથી નીકળે ને એ જો એ સમય ને એ તારીખે જો મારો ધર્મ બનાવી ના આવે તો આ ધર્મનું ધૂણવું નકામું પડે.
જય હો.
આનંદ હરુભાઈ, હવનું હારું ભાઈ.
જય હો દાદા.
આ બેઠા ઉઠાનું હિતુભાઈ પરમાણ મારો ભગવાન રાખશે ભાઈ.
હાચું દાદા.
રાજુભાઈ કોઈને દુખી કરવા કોઈને ભાઈ હરુભાઈ ડારો દેવા આવ્યો નહીં ભાઈ.
હા દાદા.
પણ જે તમે વાવો એ ચોક્કસ લણો ભાઈ.
હાચું હાચું દાદા.
એમાંથી જો કોઈને બચવા દો તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ.
જય હો.
બીજું તો હેતુભાઈ કહેવું નહીં ભાઈ, મારો ધર્મ એવું કે જ્યાં જો મારા વાંધા હોય ને એ હાંધા ફીટ થાય મારે ભાઈ પૂજાવું નકામું પડે.
દાદા. જય હો.
હરુભાઈ જ્યાં મંગળવારે કીધું તું ભાઈ જેને જેને મારા હવનમાં હાડકા નાખ્યા છે જો હું બક્ષી દઉં તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં.
હાચું હાચું દાદા.
કોઈને ધોણીને બીવરાવાના નહીં ભાઈ. દિવાળીએ હેતુભાઈ કીધું તું જેવું વિચારો ને એવું બનવાનું ચાલુ થઈ જાય.
હાચું દાદા.
જે કંઈ બને એના ભાગીદાર ભાઈ તમે જ છો ભાઈ, મારા ધર્મનો દોષ ના હોય.
હાચું દાદા.
જગતમાં હું કોઈનું ભાઈ ખોટું કરવા આવ્યો નહીં ભાઈ. અને એ તો ભાઈ જો ધર્મ મારો એવું કે એનો લીટી એનો ન્યાય એવું બોલે છે કે જો તમે ખોટું કર્યું હોય ને એ ચાર દીવારની અંદર રહી જાય તો મારે ધર્મને બેહવું નકામું પડે.
હાચું દાદા.
જે કર્યું એ કર્મનું ફળ આલ્યા વગર રહું નહીં હરુભાઈ.
હા દાદા.
એ તમે કદાચ અહીં ચોવીસ કલાક પડ્યા રહો તોય મારું ત્રાજુ ન્યાયનું ભૂંય પડે નહીં.
હાચું દાદા.
મજા આનંદ હરુભાઈ લહેર ભાઈ.
જય હો દાદા.
વધારે તો કહેવું ને પણ હિતુભાઈ કદાચ કરમમાં ના લખાણું હોય ને તો જો ભગવાન પાસેથી લખાઈને ના લાવું તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં.
જય હો દાદા.
સમય વેળા પળ ભાઈ.
હાચું દાદા.
તમે માણા હોય કે દેવ હોય પળે વાજા વાગે ભાઈ.
હાચું હાચું.
એવી પળ એવી વેળા એવી જો સમય ભેગો લઈને ચોઘડીએ એવું ઉતરી પડું ને જો હિતુભાઈ રાજપૂત શું હતા ને વિક્રમસિંહના દીકરાનો જો તેજાનો નેજો ના ફરકાય તો એટલે નવે વરસ વળું નકામું.
જય. જય હો દાદા.
મજા આનંદ હરુભાઈ.
જય હો દાદા.
બેઠા ઉઠાનું પરમાણ જો એક દાડો મારો ભગવાન ના રાખે તો એટલે આ બેહું નકામું પડે.
જય હો. જય હો.
બાકી હેતુભાઈ મારી દાઢીમાં હાથ નાખવા વાળા હવે જન્મ લે નહીં ભાઈ ફરી.
હાચું હાચું દાદા.
નવે વરામાં સાળો કરી ગયા હજુ એમ હું તો કદાચ ધર્મ થઈને પૂજે ગયો પણ એમને ભૂત થઈને ફરવા ના દીધા.
હાચું હાચું દાદા.
અને હું ધૂળ ધૂણીને કહું ભાઈ જગત એવું કે તમારા દાદા છે ને તમારી વાહ વાહ કરો, પણ જગતના દેરા ધૂણીને એમ કે આનો પાવર શું છે ને આની કેપેસિટી શું છે.
હાચું.
અને પાવર આનો મપાય નહીં હરુભાઈ.
હાચું દાદા.
અને જો કદાચ પાવર માપવા આવે એના ફ્યુઝ જો રાતના ના બળદ મન ધરમ ના કહેતા.
જય હો.
આનંદ હરુભાઈ.
દાદા.
આ ભાલ પરગડું નવે વરા રખડી રખડીને થાકી ગયેલું દેવ છું ભાઈ.
હાચું હાચું દાદા.
કે હું લાલ ડોળો કરું તો કોઈની ઊભી રહેવાની હેસિયત નહીં મારી સામે, મારામાં કોઈએ કશું વાપર્યું નહીં ભાઈ.
હાચું દાદા.
પણ મારી રેમ દ્રષ્ટિ ભાઈ, જગત આખાનું ભલું કરું, જો મારી વસ્તી લૂંટાતી હોય તો મારા ધર્મને પૂજાવું નકામું.
હા દાદા. હાચું દાદા.
પણ એટલે જેવું વાવો એવું તમે લઈ જઈશો ભાઈ.
હાચું દાદા.
ચૈક તમારામાં ખોટ આવે તો તમારી જ ભૂલ નડતી હોય ભાઈ.
હાચું દાદા.
દોષનો ટોપલો મારા ધર્મને ના આવે. પણ હિતુભાઈ કદાચ ભાગમાં ના હોય તો જોઈએ, ભાગમાં ના લખાઈને લાવું તો એટલે મને વિક્રમસિંહનો દીકરો ના કહેતા ભાઈ.
હાચું દાદા.
સમય વેળા પળ ભાઈ.
હા દાદા.
મારું ભાખેલું કદી ભૂંય પડ્યું નહીં, મારો ભગવાન પડવા ના દે ભાઈ.
હાચું દાદા.
રાજુભાઈ તમને તો નથી કહેવું, પણ વહતડીના રાજુભાઈને પૂછો ભાઈ કે દાણાય નતા ભાઈ, તેથી મારી પાસે ટાઈમે નતો, ચાલુ નોકરી હતો.
હા દાદા.
પણ મારો ભગવાન એવું બોલ્યો કે જ્યાં સાડા ત્રણ વાગ્યા હતા ઘડિયાળમાં, તેથી તમને કીધું જોઈ લો ભાઈ.
હા દાદા.
હરુભાઈ પાટે નહીં દાણાય નહીં ભાઈ. પણ મારો ધર્મ એવું બોલી ગયો ભાઈ લાલભાઈ.
હા દાદા.
એટલે તું તમ તો ભસી નાખ અને જો હું જગતમાં ના બનાવી દઉં એટલે નવે વર્ષે ધૂણવો ધર્મ ને નકામ.
જય હો દાદા.
અને જગતના આમના નામનો કદી આઠાનાની કમાણી કરી નહીં હરુભાઈ.
હાચું દાદા.
કદાચ ગમે એવો થડ હોય ને જો હોમાં હોરો ના નીકળે તો આ રાજપૂતનો દીકરો ના કહેવાય ભાઈ.
હાચું હાચું દાદા.
આનંદ હરુભાઈ.
જય હો દાદા.
બાકી જગતના ખૂણે ન્યાય પડ્યો હોય તો જો એ ન્યાય બનાવીને ના લાવું તો એટલે હું ગંગાબાનો દીકરો નતો, હવનું હારું ભાઈ.
હા દાદા.
રાજુભાઈ.
હા દાદા.
બાકી કોના કઈ પળે વાજા વગાડવાના એ મને ધર્મને ખબર છે.
હાચું હાચું દાદા.
જયા સુર એમાં પૂરવાના લાલભાઈ, એ મને ધર્મને ફાવે ભાઈ.
હાચું દાદા. હાચું હાચું દાદા.
કે માણા જે સુર મેળવવા જતું હોય એ સુર મારે મેળ ના આવે.
હાચું હાચું દાદા.
મજા આનંદભાઈ.
હા દાદા.
નંબર બોલાલો.
એકવી નંબર.